નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ મંગળવારે કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ 2024નું શેડ્યુલ બહાર પાડ્યું છે. CUET-PG માટે અરજીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. નોંધનીય છે કે પરીક્ષા 15 મે થી 31 મે દરમિયાન હાઇબ્રિડ મોડમાં દરરોજ બે કે ત્રણ શિફ્ટમાં લેવામાં આવશે. પરીક્ષાનું પરિણામ 30 જૂને જાહેર કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર, અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ્સમાં પ્રવેશ માટે મહત્વપૂર્ણ પરીક્ષા વિદેશના 26 શહેરો સહિત 380 શહેરોના કેન્દ્ર પર 13 ભાષાઓમાં લેવામાં આવશે. અરજીની પ્રક્રિયા 27મી ફેબ્રુઆરીએ શરૂ થઈ હતી અને 26મી માર્ચે પૂરી થશે. ઉમેદવારો મેના બીજા સપ્તાહથી એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકશે. CUET-PG 2024 શૈક્ષણિક સત્ર 2024-25 માટે હાઇબ્રિડ મોડમાં હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે અંગ્રેજી, હિન્દી, આસામી, બંગાળી, GUJARATI, કન્નડ, મલયાલમ, મરાઠી, ઉડિયા, પંજાબી, તેલુગુ અને ઉર્દુ આ 13 ભાષાઓમાં પરીક્ષા યોજવામાં આવશે. ઉમેદવારોને અગાઉની આવૃત્તિઓથી વિપરીત વધુમાં છ વિષયો પસંદ કરવાની મંજૂરી આપવામાં આવશે, જ્યારે તેઓ વધુમાં વધુ 10 વિષયોમાં હાજર થઈ શકે. ઉમેદવારીની સંખ્યા અને વિષયની પસંદગીના આધારે પરીક્ષા બે કે ત્રણ શિફ્ટમાં લેવામાં આવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.